નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક વ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, તમારી પ્રગતિનો આધાર તમારા સારી વાણી અને સારા વિચાર ઉપર છે. એનું કારણ છે કે સારું વિચારશો તો કુદરત તમને સાથ આપશે અને સારી વાણી હશે તો સૌ કોઈ તમને સાથ આપશે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને એ એકદમ ઓથેન્ટિક છે. એનું કારણ છે કે ધીમે ધીમે ઉનાળો ચાલુ થઈ રહ્યો છે, લીલા શાકભાજી આવવાના ઓછા થઈ રહ્યા છે. તો આ બાબતે આપણે હવે શું કરવું? તો કે ભાઈ, ઘરે જે હોય ને એમાં બનાવી લઉં. તો ઘરે શું હોય? તો ભાઈ, બધાયના ઘરમાં કોથમરી મરચાં તો પડ્યા જ હોય. તો આવા લીલા મરચાંનું ભરેલું એક સરસ મજાનું શાક થાય છે, તે અમારી ઘરે કેવી રીતે થાય છે એ પૂછીએ અમારા હોમ મિનિસ્ટરને. જય શ્રી કૃષ્ણ પારુ.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા.
ચાલો, કિચનમાં આપણે આવી ગયા છીએ અને હવે આપણે પારુને પૂછી લઈએ કે તે લોટવાળા મરચાં કેવી રીતે બનાવવાના છે.
Marcha છે ને આવા કડક લેવાના ને આવા ભરાય એવા લેવાના.
હા.
એટલે મરચાં લીધા છે આપણે.
હમ.
ને આ છે 200 ગ્રામ ચણાનો લોટ.
હમ.
પછી આ બધા રૂટિંગ મસાલા ને ગળાશ ખટાશ આવશે, વરિયાળી ને થોડોક ગરમ મસાલો આવશે.
હમ. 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 બરોબર.
ગળાશ ખટાશ ન ગમતા હોય તો કાઢી શકાય, પણ આપણને તો ગળાશ ખટાશ વાળું જ ગમે છે, એટલે આપણે એ રીતે બનાવીએ છીએ.
એટલે ઓલમોસ્ટ તમે એમ કહી દો કે ઓછામાં ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સ વાપરીશ અને સારામાં સારી રેસીપી તમને બતાવીશ. તો ચાલો શરૂ કરી દઈ આજની નવી રેસીપી.
Bharela marcha. સૌથી પહેલાં છે ને આપણે 2 ચમચી તેલ લેશું.
ઓકે.
લોટ શેકવાનો છે આપણે.
હમ.
ધીમા ગેસે આ લોટ આપણે શેકી લેશું. લોટ આપણે છે ને થોડોક શેકીને રાખીએ છીએ આ વધારે.
હમ.
જ્યારે મન થાય ત્યારે મરચાં ભરેલા તૈયાર લોટ હોય એટલે બનાવતા વાર ન લાગે. ખાલી એક લોટ શેકીએ એટલી જ વાર લાગે, એકદમ ઝડપથી બની જાય છે. સાવ સ્લો ગેસ ઉપર આ 5-7 મિનિટ આપણે લોટ શેકી લેશું. શેકાઈ ગયો છે લોટ આપણો.
હમ.
લોટ આપણે કાઢી લેશું.
હવે છે ને આપણે આ 2 ગ્લાસ જેવું પાણી ગરમ થવા મૂકી દઈશું.
હમ
આપણે મરચાંના આ લોટમાં મસાલા કરીએ ને ત્યાં સુધીમાં આપણે આ પાણી ગરમ થઈ જશે.
હમ
મરચાંમાં આ રીતે આપણે કાપા પાડી લઈશું. આ મેન વસ્તુ છે.
હમ
સાવ ડીટીયા પાસેથી નહીં, અહીંથી થોડાક નીચેથી આ રીતે સીધો આ રીતે કાપો પાડવાનો છે.
સમજાઈ ગયું.
મરચાં બી વધારે લાગતા હોય તો આ રીતે થોડીક આમ ચાકુ મારી આપણે આ બી છે એ ખંખેરી લેવાના.
હમ
વધારે હોય તો લગભગ આ મરચાંમાં એટલા હોય નહીં, એટલે જરૂર ન પડે.
ન હોય.
આ રીતે આપણે બધા મરચાંમાં કાપા પાડી લઈશું એટલે ડીટીયુ એમ નમરીએ. અહીંથી તમે આ ભરી શકો લોટ. જો આ રીતે એમાં વ્યવસ્થિત લોટ ભરાય પછી ખાવાની મજા આવે એમ.
ઓકે. હમ
લોટને મરચું બે સાથે. આ છે મીઠું સ્વાદ અનુસાર. આ છે હિંગ, ચણાનો લોટ છે એટલે હિંગ તો હોય જ. આ છે હળદર પાવડર અડધી ચમચી.
હમ
આ છે ધાણા જીરું પાવડર 1 ચમચી. આ છે અડધી ચમચી લાલ મરચું પાવડર. આ છે આપણો ઘરનો બનાવેલો ગરમ મસાલો અડધી ચમચી.
ઓકે.
આ છે વરિયાળી, આપણને ગમે છે એટલે આપણે આગળ પડતી લઈએ છીએ, આમાં 1 ચમચી લીધી છે.
હમ હમ
આ છે દળેલી ખાંડ,
હમ
લગભગ 2 ચમચી છે નાની. આ છે લીંબુનો રસ. હવે આમાં 2 ચમચી તેલ આવશે, કારણ કે આટલો લોટ છે એટલામાં ભળશે નહીં, બધું મિક્સ વ્યવસ્થિત થાય ને એના માટે 2 ચમચી તેલ એડ કરશું.
હમ હમ હમ
હવે આ બધું વ્યવસ્થિત મિક્સ કરી લેશું. થોડુંક ગરમ હોય ને લોટ ત્યારે જ આ મસાલાને બધું એડ કરી દેવાનું, એટલે સરસ આમાં મિક્સ થઈ જાય.
હમ
આ જો બધું મિક્સ થઈ ગયું છે, આમાં આપણે ચાખી લેવાનું.
હમ
પછી 1 ચમચી દળેલી ખાંડ પાછી એડ કરી છે ને 1 ચમચી તેલ. મિક્સ ન થતું હોય ને તો થોડુંક તેલ એડ કરી શકાય આમાં.
બરોબર.
એટલે આ પાણી આપણું ગરમ થઈ ગયું છે, આ રીતે ચાયણી મૂકી દેવાની.
હમ હમ હમ
હવે આ મરચાં છે ને આપણે ભરતા જઈશું ને એમાં માથે મૂકતા જઈશું વરાળે. 5 મિનિટમાં આપણે મરચાં સ્ટીમ થઈ જશે. એટલે આ લોટ શેકેલો હોય તો બનાવતા વાર જ ન લાગે. આ રીતે દાબી અંદર સુધી આ લોટ આ રીતે ભરવાનો છે. જેમાં આપણે આ રીતે મૂકતા જવાના છે એક એક મરચાં ભરી. આ રીતે છે ને આમ પ્રેસ કરી અંદર સુધી લોટ જવા દેવાનો. જ્યારે
હમ
આવો લોટ થવો જોઈએ. જો અંદર સુધી આ લોટને ભરેલો હોય ને તો જ આ ભરેલું મરચું ખાવાની મજા આવે.
હમ હમ અને આ રીતે આને વરાળે બાફા કહેવાય, બરોબર ને? હા હા.
5 જ મિનિટ લાગે, કારણ કે અંદરનો લોટ તો આપણે શેકી લીધો છે એટલે એ લોટ કાચો નથી.
હમ હમ બરોબર.
આ લોટ આપણે રાખી દઈશું બીજી વાર બનાવવા માટે. કંઈ આટલો લોટ વહેતો છે એમાંથી.
ચાલો,
હવે આને આ રીતે આપણે ઢાંકી 5 મિનિટ રહેવા દઈશું.
લોટ વધારે ભાવતો હોય ને એટલે એ ઉપર છાંટી દેવાનો. વાવ.
હા, જો એવી ને સુગંધ. જો આ થઈ ગયા છે આપણે મરચાં. તો કલર ચેન્જ થઈ જાય ને એટલે ખ્યાલ આવી જાય. બાકી આ રીતે આમ ચાકુ ભરાઈને જોઈ લેવાનું.
પ્લેને પ્લેન બહાર આવ્યું છે. સરસ.
થઈ ગયા, આ થઈ ગયા છે મરચાં આપણા.
વાહ.
હવે એક આપણે વઘાર મારશું.
હમ હમ
2 ચમચી તેલ આવશે આમાં. લોટ હોય ને ચણાનો, એટલે થોડુંક તેલ જોઈએ આગળ પડતું.
હમ
ચણાનો લોટ પી જાય.
હમ
આપણે તેલ ગરમ થઈ ગયું છે. આ છે રાઈ,
હમ
એક નાની ચમચી એડ કરી છે. આ છે જીરું, આ છે હિંગ. હવે આવશે આપણે આ મરચાંમાં.
હમ વાહ,
આ લોટ નાખ્યો છે ને, તમને લોટ વધારે ગમે છે ને એના માટે.
My favourite.
હમ
અંદર આ જે લોટ જાશે ને વઘારમાં, એ એક ગ્રેવીનું કામ કરશે.
હમ હા, છે ને આમ ચમચો નહીં હલાવવાનો, આ રીતે તેલમાં આ રીતે ફ્રાય કરવાનો છે.
મસ્ત, લાજવાબ.
થોડુંક આમ સેલાઈ ઓલું હળવા હાથે કરવાનું કામ છે આ.
હમ
2-3 મિનિટ આપણે છે ને આમાં તેલમાં આ રીતે ફ્રાય થવા દેવાના છે.
હમ
એટલે લોટને સરસ વઘારને મિક્સ થઈ જાય આમાં.
હમ
થોડાક આમ હળવા હાથે પલટાવી લેવાના. પછી છે કલર ચેન્જ થઈ ગયો,
હમ
સરસ એકદમ લોટ ક્રન્ચી થઈ જાય ઉપરથી.
હમ આટે ખાવાની ખૂબ મજા આવે.
એકદમ જો આ તેલમાં આપણે સતળાઈ ગયા છે મરચાં.
હમ
રેડી છે આપણા Bharela marcha.
યસ.
રેડી છે આપણા Bharela marcha.
Yes, જેને જોતા જ ખાવાનું મન થઈ જાય એવા. Okay, thank you very much. અને મિત્રો, આને તમે આ રીતે ખાવ ને તો એમનેમ ખાવાની મજા આવે છે. રોટલી, પૂરી, શાક, પરોઠા ગમે એની સાથે મજા આવે. થોડીક મરચાંની તીખાશ છે, ખટાશ છે, ગળાશ છે અને એને ફ્રાય કર્યા છે ને તેલમાં, સિંગ તેલમાં, ખૂબ મજા આવે છે. વઘારનો સ્વાદ છે. આશા રાખીએ છીએ કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો. અને હા મિત્રો, જાતા જાતા સંબંધ તો એવા જ સારા કે જેમાં હક પણ ન હોય અને શક પણ. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.